પધારો પધારો મારા બ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને આજે મારી તદંતન પ્રાર્થના છે કે મારો આ વિડીયો પૂરેપૂરો જોજો, એટલી બસ પ્રાર્થના છે મારી. તો આજે મારે લેવાના હતા નવા બૂટ, બરોબર? અને અમે ગયા હતા લાલ દરવાજાની જે દુકાનો, તમને ખબર જ હશે, વીજળી ઘરની લાઈનમાં 6-7 સરસ મજાની દુકાનો છે. બૂટ ચંપલ વેચાય છે જ્યાં, મોટી મોટી મસ્ત કાચોની શોકેસવાળી દુકાનો છે. તો અમે 6-7 દુકાન ફર્યા તો માનશો નહીં પણ સેલ્સમેન કે પછી એ માલિક હતા, કોઈના બરોબર રિસ્પોન્સ નહોતા. આપણે અંદર ગયા, વસ્તુ જોઈએ છે, કોઈ પૂછવાવાળું નહીં શું લેવું છે શું નહીં, કે કઈ એવી મજાની. છેલ્લે એવું થયું કે હવે નથી લેવા, પછી વિચારીશું, પછી લઈશું. પણ થોડા આગળ જતાં બાટાનો જે શોરૂમ છે નાનો એવડો ત્યાં, અને બાટાનું આગળ જ એક છે SHOEWALK કરીને સ્ટોર છે, જ્યાં દરેક બ્રાન્ડના શૂઝ મળી જશે તમને. ભાઈઓ અને બહેનો બધા માટે સેન્ડલ બી મળી જશે બધી જ બ્રાન્ડના ત્યાં. અને બસ અમે ત્યાં જ ગયા. પછી અંદર ગયા એવા જ ત્યાંના જે સેલ્સમેન હતા આશીફભાઈ હુસેન કરીને, તરત જ ઊભા થઈ ગયા ને એક મજાનો મીઠો સ્મિત સાથેનો આવકાર. અને તમે માનશો નહીં, હું જે વસ્તુ લેવા ગઈ હતી એ વસ્તુ મને ગમતી ના મળી, મતલબ મારી સાઇઝ રિગાર્ડિંગ ને કલર રિગાર્ડિંગ મને ના મળ્યું. તો મેં મારી થોડી નાની નાની ચોઈસ મૂકીને એ પ્રમાણે મને એમને વસ્તુ કાઢીને આપી દીધી. ને એબ્રોસ કંપનીના છેવટે મને આ બૂટ બહુ મજાના લાગ્યા અને બહુ જ ગમ્યા અને અમે આ ખરીદ્યા, બરોબર? અને બહુ મસ્ત વસ્તુ છે. એબ્રોસ તો આપણી પોતે ભારતીય કંપની છે, બ્રાન્ડ છે, એટલે એમાં કંઈ મારે વધારે કહેવાનું ના આવે કે મટીરિયલ કેટલું મજાનું છે અને સરસ છે. એમઆરપી ભાવ કરતાં એમને મારો સ્વભાવ જોઈને મને 10% ડિસ્કાઉન્ટ આપ્યું. પણ હું તમને એવું કહું, મને વસ્તુ તો ગમી જ છે, બહુ જ ગમી. પણ જે આશીફભાઈ હુસેનનો સ્વભાવ હતો બહુ જ મસ્ત હતો. અને ખરી સેલ્સમેનની જે આવડત હતી ને એમનામાંથી, એમની ઉંમર સાથે એમનો અનુભવ પણ છલકાતો હતો. એમને મારી દરેક વાતથી મારી જરૂરિયાતને ત્યારે સમજી અને એમને મને જે જોઈતી હતી એ વસ્તુ કાઢીને આપી. બાકી આ એબ્રોસ કંપનીનું બોક્સ છે, તો નિમેશજીએ ભેટ દઈ દીધી છે. તો હતા આમ શું 1700 રૂપિયાના, પણ એમને અમને 10% ડિસ્કાઉન્ટ આપ્યું અને પછી અમે લીધા છે.
1500.
અને બહુ જ જોઈ લો, હું તો બહુ જ ખુશ છું અને હું ખોટું નથી કહેતી. મેં નાનો એવો વિડીયો બી બનાવ્યો છે એમની સાથે વાત કરતો, તો મહેરબાની કરીને આ વિડીયો જોજો. અને મારી માટે નહીં, યુટ્યુબ ચેનલ તો મારી છે, પણ મારી માટે નહીં, પણ એ આસિફભાઈ માટે એક લાઈક આ વિડીયોને જરૂર આપજો. બાકી તમે આ જોવો હવે વિડીયો આગળનો.
હા, 3 મિનિટ.
તાજો યાર, આ તો ચાલવામાં બધી રીતે જો એક્સરસાઇઝમાં બી ચાલશે મારે. યો હા, પણ છોકરીઓ જેવું લાગે છે, હે? છોકરીઓ જેવી લાગુ ને આ બૂટ પહેરીને આવું, હું તમારી સામે આવું આ બૂટ પહેરી તો તમે મને કહેજો.
આવાથી કોઈ બીજા તમને ગમતા હોય એવા હે પા? તમને કોઈ બીજા ગમે? મને આવું બધું, આવું કંઈક આમ
આમ જ મંગાવડાય ને, એમને કીધું.
આ લેવા જેવા.
લો, આ બી છે. એક પગમાં હજી મેં મસ્ત લાગશે.
જો, મોજું મારું નથી હો.
ખાલી પગ જ પુશ કરો બસ. પંજો આગળ જવા દો તો ઓટોમેટિક હીલ પુશ થઈ જશે અંદર.
હવે શું કરો, બંનેના બંને આખે આખા આ બી બંને પગમાં પહેરીને જો, કમ્ફર્ટ રીતે તો ચાલીને બી, અને તને લુક વાઇઝ કેવા લાગે છે.
જો, કમ્ફર્ટ તો બંને જોરદાર. આ ગ્રીન એન્ટિક લાગશે ગમતું હોય તો.
હમ.
ગ્રીન ખરેખર પગમાં બહુ મસ્ત લાગે છે હો કે
હમ.
સ્ટાઇલિશ પણ લાગે છે આમ થોડું. મેમરી ફોમ આવે છે. આખી ગ્રીનની પેન્ટ પહેરી લેવું હતું.
હમ.
આમ 8-9 કલાક પહેરેલા રાખો તો ચાલે.
એવું કર.
અરે 100%, આ બંને તમે 8-12 કલાક કરો ને કોઈ ટેન્શન નહીં આવે તમારે. પગ નહીં દુખે બે આમાં. એ પગ નહીં દુખે કદી બી. બસ ખાલી પંજો જ કરવા દેવાનું આગળ, બીજું કંઈ નહીં કરવાનું. એટલે ઓટોમેટિક અંદર પગ પુશ થઈ જાય, હીલ પુશ થઈ જ જવાનું.
આ કઈ સાઈઝ છે આપણે?
બાપુ, કંઈક નવીનતા લાગશે. આ ન્યૂ એરિવેલ છે, મારી પોતાની પાસે નવું આર્ટિકલ છે.
હમ.
બસ આ વાળા.
આ ચોમાસામાં બી પહેરો ને તો મારો વાંધો નહીં આવે. આ સ્લીપિંગ વાળો બૂટ છે બેન.
હમ.
આને છે ને કાંઈ જ નહીં કરવાનું, બસ ખાલી આ પંજો છે ને બસ આગળ જ આવવા દેવાનું.
હા, તમે સમજાયું, તમે કર્યું તો મને ખ્યાલ.
બસ હાથ અડાડવાનું જ હોય, ખાલી પંજો તમે આગળ નાખશો ને તો ઓટોમેટિક હીલ પુશ થઈ જશે તમારે. આ હેન્ડ્સ વાળું છે સ્લીપિંગ.
એનો સ્વભાવ બહુ મસ્ત છે. અમે કેટલી દુકાન ફર્યા, પણ અમે જાતે બધી જગ્યાએ જોઈ રહ્યા હતા, પણ કોઈ મતલબ દુકાનમાંથી ઊભું થઈને આવતું નતું,
નહીં, મારું ફરજ છે કે કોઈ પણ વસ્તુ સામેવાળી વ્યક્તિને એની ફિલિંગ સમજવી જરૂરી છે મારે.
હમ.
આવતું નતું કોઈ બતાવે. એવા એક બે જગ્યાએ અમે પૂછ્યું કે આ વસ્તુ આની મળશે તો જવાબ નતા આવતા. અને અમે આવ્યા ત્યાંથી, મતલબ આવજો અહીંયા લેવા, બૂટ લેવા આવજો.
જો, ના, મારું પહેલાથી સિદ્ધાંત છે.
હું એડ્રેસ નાખીશ અહીંયા.
આ છે ને, આ તમારા પગમાં ક્લાસિક લાગશે, થોડું સાદું લાગશે.
અને આવું બધાનું જોતી ને મને ઈચ્છા હતી કે આવું કંઈક પહેરું ભવિષ્યમાં.
બેન, આ આર્ટિકલ મારી પોતાની પાસે હમણાં 2 દિવસ જ થયા છે આયા છે ના, તમારા પગમાં બહુ સરસ લાગે છે એના તમારે.
તો પપ્પા,
આમાં છે ને પેલા લોકલ સોક્સ પહેરવાના તમારે, બતાવે એમ આવે છે ને, આવા એન્કલ સોક્સ
હા છે ને.
ફૂટ સોક્સ નહીં પહેરવાના, એન્કલ સોક્સ પહેરવાના. બહુ મસ્ત લાગે છે પગમાં. નાની 1 યર વોરંટી પણ છે મારી, કાંઈ પણ પ્રોબ્લેમ તમને સર્વિસ મળશે હો.
તો આનો હવે ભાવ કરાવી લેવાના છે.
એ આ વાત ખોટી, હું પોતે એમ્પ્લોય છું.
તો મારા બૂટ લેવાઈ ગયા છે અને ભાવ મજાનો આપ્યો છે.
હા, ના, અમે બ્લોગિંગ કરીએ છીએ યુટ્યુબ ઉપર.
અને હું સાચું કહું છું,
અત્યારે આખા અમદાવાદની બ્લોગિંગ કરી, પછી જ્યારે આ શોપમાં આવ્યા ત્યારે અમે મેં
અહીંયા અમે કેટલી ખબર છે, 6 7 શોપ ફર્યા, પણ સેલ્સ હવે મને નહીં ખબર
હું એના માટે તો તમે જો રીલ બનાવતા હોય, મારી કંપની છે ને એ રીલ બનાવે છે,
ઓકે.
એ દુકાન જે લઈને બેઠા એમની દુકાન હતી કે સેલ્સમેન હતા,
એના માટે તમે રીલ બનાવતા હોય,
આ રીલ તો બનાવી છે અમારી
પણ
અમારે જે સેલ આવે છે ને તમારા ફોલો છે બધા અમારા ઇન્સ્ટાગ્રામ પર લગભગ મારા છે ને
ઇન્સ્ટાગ્રામની ચેનલ ઉપર છે ને.
મટીરિયલ બધું મસ્ત છે.
8થી 9 રીલ બનાવે, એ તમને પણ રેડ કરાવી દેશે અમારું.
તો આવજો લેવા. જો આ બી છે,
ઓકે, વાંધો નહીં.
જો
આ
અમારે કેવું છે કે અમે છે ને,
તો
તમારો નંબર લઈશ, મારી કંપનીમાં મારા બોસને સ્પેશિયલી તમારો નંબર મોકલો.
તમારું નામ કોને?
મારું નામ આસિફ હુસેન.
તો આશીફભાઈનો સ્વભાવ બહુ જ મસ્ત છે. અમે 6 થી 7 દુકાન ફર્યા, તમને લોકોને વિડીયોમાં ખબર જ હશે, પણ અંદર પ્રવેશ કરતા જે એકદમથી જે ઊભા થઈ ગયા અને જે રીતના મારે વસ્તુ જોઈતી હતી, મતલબ મારે જે જોઈતી હતી એના કરતાં પણ બહુ જ સારી વસ્તુ મને મળી ગઈ. હું બહુ ખુશ થઈ હતી. અને તમે લોકો આવજો, જરૂરથી આવજો. એવું નહીં કે લેવા જાઓ, પણ વિચાર બી હોય તમારે બૂટ લેવાનો કોઈ પણ પ્રકારના, તો આવજો. તમારા ટેસ્ટ પ્રમાણેની વસ્તુ તમને અહીંયા
અહીંયા ક્યાં રહેવાનું છે?
મારું રહેવાનું બહેરામપુરા છે.
કાઢી આપવામાં આવશે. ઓકે,
અમારી ફિયાન્સે છે
બહેરામપુરા ક્યાં બાજુ?
અને આ બધો
બહેરામપુરા. આપણે ગણપતિ ચવાણા માર્ટ છે ને, ત્યાંથી અંદર જઈએ ને
હા હા હા, અરે આ પેલો કુંદનનું દવાખાનું જે કહે છે એ બહાર રોડ પર જ ને.
બહુ જ બહુ મસ્ત, એમનો સ્વભાવ બહુ સરસ છે શોપવાળાનો.
રોડ ઉપર ના, દવાખાનું છે અંદરની બાજુ.
અને એમને એમ નથી કહેતા કે મીઠા બોલવાવાળાના
આપણે તો બહેરામપુરા જે કીધું કે ચવાણાની બધી
હા,
મરચાઈ
બનાવતા રાઈટ સાઈડ ઉપર
ત્યાંથી
વેચાઈ જાય છે. એમ તો અમે બે બે
પેલા રાયપુર ભજીયા વાળો
એની સામેની બાજુ,
ઓપ્શન
એની સામેની બાજુ.
સામેની બાજુ.
વિચાર્યા હતા.
બરાબર.
એક આ બી વિચાર્યું હતું અમે, પણ
શું નામ આપનું?
મારું નામ જયમીન પરમાર.
પછી આ રહેવા દઈને અમે પહેલાં લીધા છે જે તમે વિડીયોમાં જોયા એ.
અચ્છા, જે હું તમારો નંબર તો લઈશ. હું મારા બોસને સ્પેશિયલી તમારા માટે કહીશ કે ભાઈ આમની પાસે રીલ બનાવો.
બાકી પ્લીઝ તમે આવજો.
તમારા ફોલોઅર્સ કેટલા છે?
હું અહીંનું
અમારા અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર છે 11.8K, એટલે 11,800 છે.
અચ્છા, ઓહ સરસ. જો ખાલી આને સ્કેન કરો તમે, મારી બધા રીલવાળાને બધા
એન્ડ
આ
ના, મારો
આવશે.
વિઝિટિંગ કાર્ડ હશે ને
ફોન આવ્યો છે અત્યારે.
હે, કાર્ડ નથી ભાઈ.
આપણું? અચ્છા, તો લોકેશન લઈ લેજો ને, આપણે આમાં મૂકશું.
હા, આ તમારી શોપનું નામ શું છે?
આ શોપનું નામ શું? આ છે કંપની શોરૂમ છે સાહેબ, બોમ્બેની બ્રાન્ચ.
ના, શૂ વોક સ્ટોર્સ છે ને આપણે, એટલે આ જે શોપ.
હા, આ મારા 10 શોરૂમ છે.
મારા ફોનમાં આ સ્કેનરનો ફોટો પાડી લો, એટલે ફોટો આપણે મૂકશું તો બધા
આ સ્કેનર લઈ લો તમે, એટલે તમને જો ખબર પડશે કે મારી કેટલી
ના, પણ
સ્કેન કરશે.
રીલો વર્ષમાં મારે
તું એક કામ કરજે ને, આ સ્કેનરમાં બી આ
હા,
7થી 8 રીલ બને છે વડીલ,
વિડીયોમાં લઈ લે.
અને હું તમને આ સ્કેનર જે બતાવું છું એને સ્કેન કરીને પણ તમે અહીંયા આવી શકશો.
7થી 8 રીલ બને છે મારે.
અને હું સાચું કહું છું, તમને ભાવ રીતે અને સ્વભાવ રીતે બંનેથી તમારું હૃદય.
અમારે નડિયાદ, આણંદ, બરોડા ત્યાં પણ છે શોરૂમ.
હા, નડિયાદમાં બી છે. નડિયાદના મિત્રો મારા આણંદ સીજી રોડ પર આ સ્કેનર છે, પ્લીઝ ધ્યાનથી જોવો અને આને સ્કેન કરીને વધુ માહિતી મેળવી શકશો.
આણંદમાં સીજે રોડ ઉપર બી છે અમારું શોરૂમ, ક્રિસ કોલ્ડ ડ્રિંકની સામે.
અહીંયા પણ આવી શકશો. બહારથી પણ તમને શોપ કયા રસ્તેથી કઈ બાજુથી વળશો, કેટલી દુકાને આવશે હું બતાવી દઉં છું. અને જરૂરથી આવજો.
હા,
ખુશ થઈને જશો. સેન્ડલ પહેરે છે જે ભાઈઓ, એમની માટે મસ્ત કલેક્શન છે. અને હું તમને ગેરંટી આપું છું, તમે જે હૃદયમાં વિચારીને ટેસ્ટ આવ્યા હશો ને એનાથી સારું તમને અહીંયા મળી જશે.
સાંજે બિલ મોકલીએ ને અમે સ્પેશિયલ તમને શું નામ?
અને આવજો. ઓકે,
નિમેશ પરમાર.
હિમેશ વર્મા.
નિમેશ.
તો મારા શૂઝ લેવાઈ ગયા છે, મને બહુ ખુશી થઈ રહી છે.
નિમેશ, અચ્છા. આખું બિલ મને જોયું.
તો હું તમને લોકોને બહારથી બી તમને શોપ બતાવી દઉં, ત્યારે સુધી નિલેશજી બિલ બનાવડાવી દે. જોઈ શકો છો તમે, અહીંયા આપણે સીધી સૈયદની જાળી તરફથી આવતા હશો ને તો બાટાનું જે છે ને મેટ્રોવાળાની એક્ઝેક્ટ બાજુમાં છે એમની શોપ. અને આ બાજુથી તમે આવતા હશો તો થોડાક આગળ આવશો એટલે તમને મળી જશે અહીંયા. આ એમનું બોર્ડ લગાવેલું છે. પ્લીઝ આવજો, બરાબર? હું એવું હશે તો બિલ સાથેનું બધું મૂકીશ. આવજો, આવજો, આવજો.
આપણે બિલ છે 1520.
રાઉન્ડ ફિગર નહીં રહે 1500?
મારા ગાંઠ ચાલો આપી દો બસ.
તો મારા બૂટ આવી ગયા છે.
કેટલું મળ્યું?
અને અમને જેમ મને એમનો સ્વભાવ
મારી એવું છે.
મારી જેટલી આમની એકલી છે,
ગમ્યો, એમને પણ મારો સ્વભાવ બહુ ગમે, એટલે અમને 10% ડિસ્કાઉન્ટ આપ્યું છે.
તમે નહીં માનો, આ તમે પહેલા કસ્ટમર છો કે તમને આમાં ડિસ્કાઉન્ટ આપી છે, પણ એક રૂપિયો ઓછો નથી કરતા મેં.
Thank you,
પણ તમારો સ્વભાવ મને મારી દીકરી દેખાય, તમારા સ્વભાવમાં મને મારી દીકરી દેખાય, એના માટે બસ
આમને આ બાજુ
thank you, thank you. બસ આશીર્વાદ આપો તમે, બસ
તમારી બેટી આવી. અરે ના બેટા ના, પગ ના પડા, હું ગુનેગાર થઈ.
બસ. તો એમને મારામાં એમની દીકરી દેખાય છે અને મને બી એમનો સ્વભાવ, હું જ્યારે પહેલી વખત જ પેલું જોતી હતી ને, જેટલી આતુરતાથી બતાવતા હતા, મને બી એક અલગ આનંદ થાય.
અચ્છા, કેશ છે.
મને દિલમાં હતું કે હું અહીંથી લઈને જ જાઉં કંઈક ને કંઈક. અને એમને મારી પસંદનું એમને ખાસા મને આ જો આ બધા પડ્યા જ છે અહીંયા, ત્રણ ચાર તો મેં આ જોયા, પછી ત્રણ બૂટ જોયા, તો ફાઇનલી લેવાઈ ગયા. અને અરીસામાં જો હું કેવી દેખાવ છું.
હું નથી વાપરતો, મેં તો બેંકનું કંઈ વાપરતો જ નથી, કેશથી જ કામ કરું છું.
લાલ લાલ લાલ.
માનતા નથી ઘરોમાં મારા માનતા નથી.
બિલ તો વોટ્સએપમાં આવી જશે.
હા, અરે આપું છું ને બિલ. હવે તમારી બિલની સાચવવાની કઈ જરૂર નથી, બસ ખાલી નંબર આપજો, આખું ડેટા બહાર આવશે તમારો. તમારો આખું ડેટા બહાર
એટલે મેં અહીંયાના જેટલા બી હતા ને બધી જગ્યાએ જઈને આવ્યા.
બરાબર બરાબર.
પછી ના અમે નીકળતા હતા એટલે પછી મેં જોયું.
પણ તમારું નસીબ મારા ત્યાં લખેલું હતું ભાઈ.
હા,
હું નસીબને માનું છું, હું મારી આર્ટને નથી માનતો.
હું બસ એટલે જ તમને દીકરી ફીલ થાય, કારણ કે હું બી
હા.
હા, હું મારા નસીબને માનું છું, હું આર્ટને નથી માનતો, કળાને નથી માનતો.
નસીબને માનું છું, હું બી નસીબને માનું.
હા, નસીબ મોટી વસ્તુ છે.
જોયું તમે? એટલે જ મને બધા આવા લોકો મળે છે મારા હૃદયને કનેક્ટ થતા.
નસીબ માનું છું તો ભાઈ, કે તમારા નસીબમાં મારા ત્યાં લખ્યું હતું.
હા, ચલો આવજો ને, અમે
આવજો
ઓકે, આવજો
ફરીવાર બી આવશું
બેટા, આવજો.
thank you.
જરૂરી.
Thank you બેટા, આવજો બેટા, આવજો.
ચલો,
હા, કઈ કામ હોય તો કહેજો મારા લાયક.
જરૂરથી જરૂરથી.
આ રીલ માટે હું તમને અઠવાડિયાની અંદર કોલ કરાવીશ.
સારું, જરૂરથી.
Okay
આમાં શું થોડું ચાર્જીસ તમે જે લોકો લેતા હોય ને એનાથી 500 ઓછા કરશો ને તો તરત તમને કંપની સિલેક્ટ કરશે ને. મારે વર્ષમાં છે ને 7 થી 8 રીલ બને છે. એટલે એ અમદાવાદ ત્યાં રિલીફ રોડની સીજી રોડ ગ્રીસ કોટિંગની સામે છે.
ઓકે, વાંધો નહીં.
આ જ નામ છે સી વોક.
ઓકે, શું વોક?
પછી શું વોક નામ છે.
અત્યારે આપણે શું વોકમાં છીએ?
ત્યાં બધી બધી પ્રીમિયમ ક્વોલિટી, રિબોક, એડિડાસ, સ્કેચર, નાઇક ને એ બધું હોય છે ત્યાં.
શું વોક?
હા, ઓકે.
ને પછી આણંદમાં બી છે, બરોડામાં પણ છે, નડિયાદમાં પણ છે.
પણ અહીંયા બી આપણે અહીંયા અહીંયા પણ છે જ ને, વુડલેન્ડ છે, કેમ્પસ છે.
હા, અમે એટલે ટોટલી બધે બ્રાન્ડ જ રાખીએ છીએ દરેક શોરૂમમાં.
હા.
મારે જોવું ને ફેસબુકમાં મારે 7000.
એટલે તમારે કદાચ બરોડા ને ત્યાં પણ જવાનું થશે રીલ બનાવવા માટે,
ઓકે, વાંધો નહીં,
હા
તમને મળશે.
આપણે જ્યાં કહેશો ત્યાં આપણે જઈશું.
વર્ષમાં 8 થી 9 રીલ બને છે અમારી, કારણ કે અમારે સ્કીમ લાવીએ છીએ ને વળી
હા,
હા.
બાય વન ગેટ વન હોય છે અમારે, બાય ટુ ગેટ વન, એ રીતના સ્કીમ ચાલુ જ રહે છે તમારી કંપની.
હા, એવું.
તો એમને સ્કીમ હોય જ છે બાય વન ગેટ વન વાળી બી, ત્યારે અમે તો બધા પહેલા આવશું આ વખતે.
ને આ પ્રેસ આર્ટિકલ પર જ એટલે છે. હા, ચાલો, આવજો.
તો ચલો આવજો.
Thank you.
અમે આને પણ ફોલો કરીએ.
આવજો બેટા, આવજો. તારું નામ નહીં બતાડ્યું તું મને.
સુરેખા, મારું નામ સુરેખા
હા, શું નામ છે, સરસ. મારી બેબીનું નામ સમીના છે, એટલે એસ થી જ આવે છે.
હે ને? હા,
એ તારા જેવી સ્વભાવની જ છે એ પણ.
સુરેખા. ચલો, thank you.
Okay બેટા, આવજો.
તો બહુ મજા આવી ગઈ ને આટલી ખુશી મને બૂટ લેવાથી લઈને એમના સ્વભાવની બંને. તો પપ્પા, એકવાર તમે વિડીયોમાં નામ સરસ રીતે બોલો ને નામ.
અહીંયા આ આખી શું વોક
શુ વોક નામની એમની શોપ છે અને ત્યાં
પોસ્ટ કરી લો.
ઓકે, શુ વોકની નામની એમની શોપ છે ને આ બધી બ્રાન્ડના શૂઝ અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો. અને એમનો સ્વભાવ એટલો મસ્ત છે કે તમે જે વસ્તુ લેવા આવશો એ લઈને જ જશો, જેમ અમે લઈને જઈ રહ્યા છે. વસ્તુ તો સારી હોય જરૂરી છે, સ્વભાવ બી સારો હોવો જરૂરી છે. અને ઘણીવાર આપણી જોડે એવું જ થાય કે ઘણીવાર આપણે ત્યાં કંઈક લેવા જઈએ તો ઘણી બધી વસ્તુ એ વ્યક્તિ એટલા હરખથી બતાવતો હોય કે બસ ખરીદી લઈએ, કારણ કે સામેવાળાની મહેનત હોય, સમય હોય. તો બહુ મજા આવી ગઈ, બહુ જ મજા આવી.
તો મારા બૂટ લેવાઈ ગયા છે અને એમનો સ્વભાવ બહુ જ મસ્ત હતો અને સેલ કરવાની એમની કળા બી બહુ સરસ હતી. જે વસ્તુ મને ગમી હતી એમાં સાઈઝ ના મળી તો એમને ઓપ્શન આપ્યા અને પછી એમાં પણ ના રહ્યું તો મેં ખાલી એક વસ્તુ પર નજર કરી કે કંઈક આવું મળી જાય તો એમને એના બહુ બધા ઓપ્શન મૂકી દીધા. અને યાર, એટલે મને બહુ ખુશી થઈ રહી છે અને વધારે ખુશી એટલે બી થઈ રહી છે કે મારા નિલેશજીએ મને લઈ આપ્યા, તો એક એ ખુશી કંઈક અલગ જ હોય કે જ્યારે આપણું પોતાનું માણસ આપણને કંઈક આપણી માટે શોપિંગ કરે, આપણને કંઈક ખરીદી કરાવે. મને હવે ખબર પડે છે કે પત્નીઓ કેમ એટલી ખુશ થતી હશે જ્યારે એમના પતિ એમને કંઈ લઈ દેતા હશે, ભેટ દેતા હશે ને. તો એ ખુશી હું અત્યારે આખા ગામની અનુભવી રહી છું. બાકી મેં જ મારા જીવનમાં લોકોને બહુ ગિફ્ટ આપ્યા છે, બટ મારા નિમેશજી હંમેશા મને ગિફ્ટ આપે છે. એ તો પોતે છે જ ગિફ્ટ મારા જીવનનું, પણ આપે છે. તો મજા આવી ગઈ સાચેમાં, આખા ગામની મજા આવી ગઈ. અને સાચેમાં બહુ સારો સ્વભાવ હતો અંકલનો. અને આ રોડ જુઓ, આ રોડ જુઓ, પછી આ રોડ જુઓ, પછી આ રોડ જુઓ ને પછી મને જુઓ. હે ભગવાનજી! તો આ જોવો ખાડા, એ બાપુ ખાડામાં પાડી ના દેતા. આ જોવો ખાડા રે, અમદાવાદના ખાડા રે. તો આ મારે કહેવાની વાત નથી, પણ નોર્મલી રોડ બની જાય પછી યાદ આવે કે અહીંયા ખાડો ખોદવાનો છે, એનું આ ઢેફું જો આ ઢેફું પડી બધું. બાકી હવે મારા શૂઝ લઈને અમે લોકો નીકળી ગયા છીએ. અને એમને મને મારો સ્વભાવ એમને બહુ ગમે એટલે એમને મને ડિસ્કાઉન્ટ આપ્યું. જો હું અહીંયા પહેવા આવતી આ દુકાને, અને સ્વભાવ બી સારો છે પ્લાઝોવાળા કાકાનો. પેલા આપણે બહુ શોપિંગ કરી છે, અડવિતરી શોપિંગ કરી, એવી શોપિંગ નહીં કરી જે શોપિંગ કરી તો એ જ છે. પણ આજે મને બહુ પ્યાર આવે છે અમારા નિમેશજી ઉપર. આ વાત જોઈએ, એ હસે છે કે નહીં એ જોઈએ. યાર, ઇતના અચ્છા પતિ દેવ મિલા હે મેરે કો. મને બૂટ લઈ આપ્યા નવા ને નવા ગારે. અને શું અપેક્ષાથી લઈ આપ્યા ને એ કહી દઉં, આ કઈ ઓછા નહીં. એમને એવું છે કે હું આ નવા બૂટ પહેરીને હેડીશ, દોડવા જઈશ, એ નહીં થાય, એ નહીં થાય. જો એમને ખબર.
તો પોતે આ અપેક્ષાથી બૂટ લઈ આપેલા છે કે હું હેડવા જઈશ, દોડવા જઈશ, પણ ના, હું તો હું છું. તો બસ અહીંયા જ વિડીયો પૂરો કરીએ છીએ. હવે અમે થોડી વારમાં ઘરે પહોંચશું, થોડી વાતો બી કરી લઈએ અમે બંને જણા. બાકી મળીએ, હું ઘરે જાઉં પછી પાછા. બાય.